મજૂર મહાજન સંઘમાં છેલ્લા સાઠ વર્ષથી છું અને આજે મજૂર મહાજન સંઘ એ એકસો સાત વર્ષ થયા છે અને અમે બધાએ આજે ભાજપમાં જોડાયા છીએ. નરેન્દ્રભાઈ મોદીની જે કામ કરવાની પદ્ધતિ, ભાજપ સરકારની જે કામ કરવાની પદ્ધતિ, સૌનો સાથ સૌનો વિકાસ અને સૌને સાથે રાખીને જે કામ કર્યા છે, અને એમાં ખાસ કરીને અમારે તો મજૂરલક્ષી કયા કામો થયા એ જોવાનું રહ્યું, એમાં પણ અમને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં મદદ કરી છે અને નવા નવા જે કાયદાઓ લાવી અને કામદારોના હકો આપવાના કામ કર્યા છે અને શોષણ થતાં અટકાવ્યા છે, એને અમે બિરદાવીએ છીએ. આજ સુધી હમણાં જ ભાઈએ જે વાત કરી, છેલ્લા બે વર્ષમાં બે હજાર વીસને બાવીસ સુધી જે કોરોના ટાઈમમાં ટાઈમમાં જે પગાર નહોતા મળે એ પણ હમણાં પગાર ચૂકવી આપે, એ નરેન્દ્રભાઈની સરકારે ચૂકવી આપે. ભાજપ સરકારનો તો જ્યારે જીએસટીની મિલો ચાલતી હતી ત્યારથી અમને સાથ સહકાર મળતો આવ્યો છે. જીએસટીની મિલો જ્યારે બંધ થઈ ત્યારે ત્રીસ દિવસના વળતરના બદલે બાવન દિવસનું વળતર આપી, રિમેનિંગ સર્વિસના પૈસા આપી અને કામદારોને અઢળક પૈસા કોઈ આપ્યા હોય તે ભાજપ સરકારે આપ્યા. આજની તારીખમાં પણ જ્યાં ત્યાં જુઓ ત્યાં અમારે આ બોનસના કાયદાનો પણ જુઓ તો એની અંદર પણ વધારો કર્યો. ગ્રેજ્યુટીનું જે હતું એ ગ્રેજ્યુટીની પણ જે મર્યાદા હતી એ કાઢી નાખી અને જેટલો જે ઉપર એના પર ગણતરી કરીને આપવાનું થયું. ત્યારબાદ જે કંઈ નાના મોટા કામો થયા છે દેશની અંદર પ્રજાલક્ષી, સર્વને સમ રાખીને, સમકક્ષ રાખીને, કિસાનો ન ગણો, એનો ન ગણો, સ્ટુડન્ટ ના ગણો, કડિયા મજૂર ના ગણો, શ્રમજીવીઓના, એ તમામ કામો કામોની અંદર નરેન્દ્રભાઈએ દીપદર્શી વાપરીને અમને જે મદદ કરી છે એના માટે અમે બધા પ્રભાવિત થયા છીએ અને એના લીધે અમે આજે ભાજપમાં અમે તમે અમે બધા જોડાયા છીએ અને ભવિષ્યની અંદર પણ સાથે રહી અને સાથે મળી કામ કરી અને વડલાને મોટો થાય એવું કરવા માટેનો પ્રયત્ન કરીશું.
સાહેબ સાહેબ એક બીજો પ્રશ્ન છે આનાથી જુદો. કોંગ્રેસના ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે, એમણે ગાંધીજીને લુચ્ચા કીધા છે. આ અંગે તમારું શું કહેવું છે?
અમે વખોડી નાખીએ.
ક્યાં લેવા દેવા યાર, આ છોકરાઓ બી.
રાજગુરુએ કાલ રાજકોટમાં.
ભાઈ ભાઈ મધુભાઈ.